અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે તાડ ફળિયામાંથી વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગરને ઝડપી પાડ્યો. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે તાડ ફળિયામાં રહેતો બુટલેગર બાબુ મોહમ્મદ વસાવા પોતાના ઘરે વિદેશી દારૂનું વેચાણ કરે છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂના ત્યાસી નંગ પાઉચ મળી કુલ આઠ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બુટલેગર બાબુ વસાવાને ઝડપી પાડ્યો હતો. પાનોલી ઉદ્યોગ મંડળની કમાન ફરી એકવાર બીએસ પટેલને સોંપાઈ હતી. વર્ષોથી પાનોલી ઉદ્યોગ મંડળની ચૂંટણી યોજાઈ નથી. સર્વસંમતિથી અને સહમતિથી હોદ્દેદારોના નામની જાહેરાત કરવામાં આવે છે, ત્યારે અંકલેશ્વરના પાનોલી ઉદ્યોગ મંડળની મેનેજિંગ કમિટીના હોદ્દેદારોના નામની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ફરી એકવાર પ્રમુખ તરીકે બીએસ પટેલને કમાન સોંપવામાં આવી છે. પાનોલી ઉદ્યોગ મંડળની મળેલી સામાન્ય સભામાં આ નામોની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે બીએસ પટેલ, માનદ મંત્રી તરીકે કિરણસિંહ પરમાર, ઉપપ્રમુખ તરીકે મહેબૂબ ફીઝીવાલા, ચંપાવાલા રાવલ, સહ માનદ મંત્રી તરીકે ભરત પટેલ, રાજુ મોદી અને ખજાનચી તરીકે અતુલ બાવરિયા સહિતના હોદ્દેદારોના નામની જાહેરાત કરવામાં આવી છે. નવનિયુક્ત હોદ્દેદારોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.